ચાલો મિત્રો, નમસ્કાર. shivam g k Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. આજે મિત્રો આપણે બે જ મુદ્દા પર ચર્ચા કરવી છે. બે જ મુદ્દા પણ ખૂબ એટલે ખૂબ અગત્યના બે મુદ્દા છે. જો તમે નહીં જાણતા હો તો મિત્રો તમે એમ કહેવાય કે આનાથી અજાણ છો, તમને ખ્યાલ નથી. કયા મુદ્દા છે? મહિલા અનામત જગ્યા માટે જો પુરુષ ઉમેદવાર છે એ એની સ્પર્ધાની અંદર, કોમ્પિટિશનની અંદર ભાગ લઈ શકશે કે નહીં? એટલે કે કોઈ પણ અહીંયા મિત્રો જગ્યા આપી છે, માનો કે આ મહિલાઓની જગ્યા છે, તો એ મહિલાની જગ્યાની અંદર પુરુષને નોકરી મળી શકશે ખરી? એના માટે અહીંયા ચર્ચા છે. અને બીજું કે પુરુષોની આ જગ્યા છે તો પુરુષોની અંદર મહિલાઓને જગ્યા મળે એટલે કે એને નોકરી મળી શકશે ખરી, મળશે કે નહીં મળે, એના માટે મિત્રો ચર્ચા છે. મિત્રો આ વિડીયો આખો વ્યવસ્થિત જોજો, તમારા મિત્રોને શેર કરવા નમ્ર વિનંતી છે કે જેને આ પ્રશ્ન હોય, બેન હોય કે ભાઈ હોય, એને શેર કરજો. હું માનું છું ત્યાં સુધી 90% વિદ્યાર્થી આનાથી અજાણ છે. 90% વિદ્યાર્થીને આ ખબર નહીં હોય. એકાબીજાની જગ્યાઓ છે એની અંદર તમે ભરતી કરી શકો છો. એના નિયમ તમને હમણાં પ્રૂફ સહિત બતાવું. આ મિત્રો ખ્યાલ મને પણ નહોતો, પણ આજે સવારે એક બેનનો ફોન આવ્યો ને એમણે કીધું કે સર મારે માર્ક સારા છે, 110 જેવા એને માર્ક છે, બરાબર. હવે અહીંયા જે અમારે મહિલા જે છે એની જગ્યાઓ ઓછી છે, તો જનરલ કેટેગરીની અંદર મારે માર્ક સારા છે તો હું પુરુષોની જે જગ્યા છે, ભાઈઓની જે જગ્યા છે એની અંદર હું સ્પર્ધા કરી શકું, કોમ્પિટિશન કરી શકું? તો ના, મેં એને ના પાડી દીધી. પછી એમને મને સમજાવ્યું કે સર આજે નોટિફિકેશનની અંદર તો પણ લખેલું છે. પછી એમણે મને મોકલી આખી નોટિફિકેશન, એની અંદર ટીક કરીને મોકલીને મેં વાંચી ત્યારે મારી પણ આંખો ખુલી કે નહીં, વાત હકીકત સાચી છે. અને એ વાત હકીકત સાચી જે છે હું તમને આજે અહીંયા મિત્રો જણાવીશ. પ્રૂફ સહિત નોટિફિકેશન તમારે જોવું હોય તો જોઈ લેવાની છૂટી, કઈ કન્ડિશન છે અને શું થશે, બરાબર? તો જોઈ લો. આપણે પ્રથમ નિયમ 4 થી અત્યારે વાત કરીએ છીએ. મિત્રો વિડીયો તમારે આખો જોવો પડશે તો ને તો જ તમને સાચી માહિતી મળશે. આ માહિતી તમને મિત્રો અત્યાર સુધી ક્યાંય મળી નહીં હોય, ધ્યાન આપો. હવે નિયમ 4 છે, એ નિયમ 4 ની અંદર પેટા નિયમ 2 ની અંદર પેટા નિયમ 1 એની અંદર આમાં દર્શાવેલું છે કે બિન અનામત ઉમેદવારોએ સર્વિસ ચાર્જ કેટલો હતો? 100 રૂપિયા છે. મિત્રો આટલું આજે છે ને એ તો પૂરું થઈ ગયેલું છે, પણ છતાં સમજાવી દઉં છું. અને આની પછીનું ખૂબ એટલે ખૂબ અગત્યનું છે, તમને મગજમાં એક પણ એમ કહેવાય કે પ્રશ્ન નહીં રહે. હવે જુઓ, ST, SC, OBC, EWS કે સૈનિક, આ લોકોને કોઈ સર્વિસ ચાર્જ હતો નહીં, ફી ન હતી. પણ જુઓ, અનામત વર્ગના ઉમેદવારો જે જિલ્લામાં અનામત જગ્યા દર્શાવેલ ન હોય તથા બિન અનામત જગ્યા માટે અરજી કરી શકે છે, પણ નિયમો બિન અનામત માટે ના લાગુ પડશે. હવે અમુક જિલ્લો મિત્રો એવો છે કે ત્યાં કેટેગરી માટે નથી, એટલે કે અનામત જગ્યાઓ નથી પણ બિન અનામત જગ્યા છે, તો એની અંદર એટલે કે જનરલની અંદર કોઈ પણ કેટેગરીનો જે વિદ્યાર્થી છે એ એની અંદર ફોર્મ ભરી શકે, એની અંદર એ સ્પર્ધામાં ભાગ લઈ શકે, બરાબર? અને એના માટે સર્વિસ ચાર્જ કંઈ હતો નહીં. નિયમ 3 ની અંદર હવે આપણને આપ્યું છે કે ઉમેદવાર અરજી એક જિલ્લામાં જ કરી શકે છે, પણ વધારે જિલ્લામાં અરજી કરી શકશે નહીં. એમ છતાં જો વધારે જિલ્લાની અંદર અરજી કરી હશે તો એક કરતા વધારે અરજી કરેલ હશે તો છેલ્લે જે જિલ્લામાં અરજી કરેલ હશે તે માન્ય ગણવામાં આવશે અને બાકીની જે અરજીઓ છે એ રદ કરી દેવામાં આવશે. તમે 2-3 જિલ્લાની અંદર જો કરી છે ઉમેદવારી, એટલે કે તમે 2-3 જિલ્લાની અંદર ફોર્મ ભર્યા છે, તો મિત્રો છેલ્લે જે તમે ફોર્મ ભરેલું હશે જે જિલ્લાની અંદર એ માન્ય ગણાશે, બાકી બધાને ચોકડી, બાકી બધા ફોર્મ કેન્સલ. પછી મિત્રો આ અગત્યનું છે, બિન અનામત ઉમેદવારે એકથી વધારે જિલ્લામાં જો અરજી કરેલી હશે તો જે જિલ્લામાં સંપૂર્ણ સર્વિસ ચાર્જ એટલે કે આ 100 રૂપિયા ચાર્જ ભરેલ હશે અને તેને એ જ માન્ય ગણાશે. અને ઘણીવાર એવું બને કે જો ઉમેદવારોએ એકથી વધુ સર્વિસ ચાર્જ ભરેલ હોય, એકથી વધારે જિલ્લાની અંદર અને એકથી વધારે જિલ્લાની અંદર ફોર્મ ભરેલું હોય, સર્વિસ ચાર્જ એટલે આ 100 રૂપિયા છે એ ફી પણ ભરી દીધેલી હોય, તો પણ જે છેલ્લે જે અહીંયા ફોર્મ ભરેલું હશે એ જિલ્લો જ માન્ય ગણવામાં આવશે. એનો સર્વિસ ચાર્જ જે છે એ પાછો આપવામાં આવશે નહીં, એનો રિફંડ સર્વિસ ચાર્જ આપવામાં આવશે નહીં. આ બધી પ્રક્રિયાઓ મિત્રો પતી ગઈ છે. હવે આપણે અગત્યની જે કાંઈ છે માહિતી જગ્યા વિશે, તમે મૂંઝાતા નહીં. આ જગ્યાઓ તમે ખાલી એમ કહેવાય કે આ વિડીયો જોઈને તમે આ બધી માહિતી સાંભળીને ખુશ થઈ જવાના છો. તો ચાલો હવે એને આપણે જોઈએ. હવે મિત્રો મુદ્દાની વાત જુઓ, ખાસ ધ્યાન આપો. શું છે કે નિયમ નંબર 4, નિયમ નંબર 4 અને નિયમ નંબર 3 આ વાંચી લેજો. નિયમ નંબર 4 અને નિયમ નંબર 3 આ બે નિયમ મિત્રો વાંચી લેજો. એના પેટા નિયમો જે આપેલા છે એ વાંચી લેજો. એની અંદર કંઈક આવું આપેલું છે, ચોખ્ખો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે જાહેરાતમાં મહિલા ઉમેદવારો માટે જગ્યા દર્શાવેલી ન હોય તો પણ જે તે કેટેગરીમાં મહિલા ઉમેદવાર અરજી કરી શકે છે. સામાન્ય વહીવટ વિભાગના તારીખ 2/9/2000 21 ના ઠરાવ અનુસાર એસટી, એસસી, ઓબીસી વર્ગની મહિલા અનામત જગ્યાઓ માટે આ કેટેગરીની મહિલાઓ અન્યોન્ય સ્પર્ધા કરી શકશે નહીં. હવે શું કહેવા માંગે છે મિત્રો, કે માનો કે તમારી કોઈ પણ કેટેગરીની અંદર જગ્યા નથી, તો પણ તમે તમારી કેટેગરીની અંદર જગ્યા માટે તમે ફોર્મ ભરી શકો છો. પણ મિત્રો અંદરો અંદર, અન્યો અન્યો એટલે કે અંદરો અંદર આ એસટી, એસસી, ઓબીસી, ઈડબ્લ્યુએસ કે માજી સૈનિક, આ જે મહિલાઓ છે એ એકાબીજાની જે જગ્યાઓ છે એના માટે ફોર્મ ભરી શકશે નહીં, એટલે એની સ્પર્ધા છે એ તમે કરી શકશો નહીં. અહીંયા મિત્રો માનો કે આ એસટી એસસી ની, માનો કે જુનાગઢની અંદર આ એસસી છે, એની 5 જગ્યા છે એસસી માટે, તો એસસી માં આ એસટી છે, ઓબીસી છે કે ઈડબ્લ્યુએસ છે, એની અંદર ઈ લોકો કોઈ દખલગીરી કરી શકશે નહીં. એ જગ્યાઓ માત્ર ને માત્ર એસસી જગ્યાઓ માટે જ છે, એસસી મહિલાઓ માટે જ છે. પણ આ મહિલાઓ જે છે એ અહીંયા દખલગીરી કરી શકે એમ આ કહેવા માંગે છે. એટલે કે આ બધી બીજી મહિલાઓ છે, અન્ય જનરલ કેટેગરી સિવાયની કોઈ પણ મહિલાઓ છે એ મિત્રો જનરલ કેટેગરીમાં ફોર્મ ભરી શકે છે, એટલે કે એની અંદર સ્પર્ધા કરી શકે છે. આજે માજી સૈનિક હોય, ઓબીસી હોય, એસટી હોય, એસસી હોય કે ઈડબ્લ્યુએસ, એ વિદ્યાર્થી જે કાંઈ વિદ્યાર્થીની છે એ બધી ક્યાં ફોર્મ ભરી શકશે? જનરલની અંદર, એટલે કે જનરલની અંદર એ લોકો ટ્રાય કરી શકશે. પછી મિત્રો આ ઉપરાંત સામાન્ય વર્ગની મહિલાઓ અનામત જગ્યા માટે સ્પર્ધા કરી શકશે નહીં, પરંતુ અનામત મહિલાઓ બિન અનામત જગ્યા માટે સ્પર્ધા કરી શકશે. આ મેં તમને કહી દીધું. હવે આજે જનરલની મહિલાઓ છે, જનરલની મહિલા એમ કે મારે ભાઈ ઈડબ્લ્યુએસ, એસટી, એસસી, ઓબીસી માં જવું છે, તો એ મેળ પડશે નહીં. એ માત્ર ને માત્ર આ લોકો માટે અનામત છે. પણ જે આ એસટી, એસસી, ઓબીસી છે એ જનરલની અંદર જે લોકો સ્પર્ધા એની સાથે કરી શકશે. આ મિત્રો ખાસ અગત્યનું છે. અને ત્યારબાદ અગત્યનું જુઓ, જાહેરાતમાં જે તે કેટેગરીમાં કુલ જગ્યાઓ પૈકી મહિલા ઉમેદવારો માટે અમુક જગ્યાઓ અનામત હોય, અનામત હોય ન હોય, અનામત ના હોય ત્યારે મહિલા ઉમેદવારોની અનામત જગ્યા સિવાયની બાકી રહેલી જગ્યાઓ ફક્ત પુરુષ ઉમેદવારો માટે અનામત છે તેમ ગણવું નહીં. શું છે કે અનામત જગ્યાઓ, અહીંયા જુઓ મિત્રો, અહીંયા શું લખ્યું છે? કક્ષાવાર જગ્યાઓ. અહીંયા મિત્રો તમને એક નાનો એવો હું ફોટો આપી દઉં છું. આજે જે કાંઈ નિયમો છે તે વાંચી લેજો, જાહેરાતની અંદર આપેલા જ છે. શું કીધું છે? કક્ષાવાર અનામત જગ્યાઓ. અહીંયા મિત્રો પુરુષ કે મહિલા કઈ અહીંયા ચોખવટ કરેલી નથી, જોઈ લો. જ્યારે અહીંયા મિત્રો ચોખવટ કરેલી છે. શું છે? તો મહિલા માટે અહીં આ જે છે એ મહિલા ઉમેદવારોની ચોખવટ કરેલી છે. જુઓ તો અહીંયા મિત્રો મહિલા માટેની જે કેટેગરી છે, જે કાંઈ જગ્યા છે એ ફિક્સ છે, પણ અહીંયા પુરુષ માટે જે જગ્યાઓ આપેલી છે આની અંદર પણ ખાસ મિત્રો આ જે જનરલની જગ્યાઓ આપેલી છે આની અંદર પસંદગી પામી શકે કોઈ પણ કેટેગરીની મહિલાઓ. આ વિચારણા હેઠળ છે, એટલે કે એના માટે વિચારણા થઈ શકે. કદાચ કોઈ મહિલા જે છે એનો આમાં સમાવેશ ભરતી બોર્ડ છે એ કરી શકે છે એવું અહીંયા કહેવા માંગે છે. જુઓ, પુરુષ તેમજ મહિલા ઉમેદવારો અરજી કરી શકે છે. આ જગ્યાઓ પર પુરુષ અને મહિલા ઉમેદવારની જગ્યા માટે વિચારણા થઈ શકે છે. એટલે કે અહીંયા નથી દર્શાવી, આ જનરલ છે, પુરુષો માટે છે, પણ પુરુષો માટે કીધેલું નથી. એની અંદર મહિલા અને પુરુષ જે છે એ ઉમેદવારી કરી શકશે, તૈયારી કરી શકશે અને મિત્રો અહીંયા પસંદગી પણ પામી શકશે. મહિલા એ વિચારણા હેઠળ છે, એટલે કે એના માટે વિચારણા ભરતી બોર્ડ કરી શકે છે. એટલે અહીંયા મહિલાઓને ઘણો બધો ફાયદો કહેવાય. હવે તો આવું કહીશ ને તો આ ભાઈઓ છે, પુરુષો છે ને, એ કહેશે કે સાહેબ તમે તો લુચ્ચા છો, અમારી જગ્યાઓ પણ મહિલાઓને દઈ દેવાની. ના ના, મહિલાઓની જગ્યાઓ આપણે પુરુષો પણ ખેંચી લઈએ. તો શું કે છે જુઓ, જાહેરાત 7 ની અંદર આ 4 નું જ છે અથવા 3 નું છે, એની અંદર 7 પેટા વિભાગ છે. જાહેરાતમાં માત્ર મહિલા ઉમેદવારો માટે જગ્યા અનામત હોય તો પણ જે તે કેટેગરીમાં પુરુષ ઉમેદવાર પણ અરજી કરી શકે છે. અહીંયા મિત્રો તમે જુઓ, જાહેરાતની અંદર અહીંયા મહિલાઓ માટે આ એની કેટેગરી માટે અહીંયા જગ્યાઓ છે એ ભરેલી આપેલી છે, ભરેલી પણ જગ્યાઓ હવે તો ભરાઈ જ ગયું એટલે ભરેલી છે જગ્યાઓ, અહીંયા અરજીઓ આવેલી છે. પણ મિત્રો ત્યાં પુરુષ ઉમેદવારો પણ અરજી કરી શકે છે. જેમ મહિલા ઉમેદવારો અહીંયા અરજી કરી શકતી હતી એમ પુરુષ ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. એમાં કેમ થશે કે જે કેટેગરીમાં મહિલા ઉમેદવાર ઉપલબ્ધ ના હોય તો આ જગ્યાઓ ઉપર જે તે કેટેગરીના પુરુષ ઉમેદવારની પણ વિચારણા થઈ શકે છે. આવો નિયમ કે છે મિત્રો. આનું જે કાંઈ નિયમો છે એ કે છે, શું કે છે કે અહીંયા મહિલાઓની કેટેગરીની જગ્યા છે, પુરુષ ઉમેદવારની જગ્યા નથી, તો પણ પુરુષ ઉમેદવાર છે એની અંદર સ્પર્ધા કરી શકે છે. અને જો મહિલા મળશે, એને મહિલા મળશે તો મહિલા ઉમેદવાર જ આવશે નોકરીમાં. પણ મહિલા ઉમેદવાર નહીં મળે તો પુરુષ ઉમેદવાર જે છે એની ત્યાં પસંદગી માટે વિચારણા કરવામાં આવશે કે આ પુરુષ ઉમેદવારને આપણે જરૂર છે. એટલે કે મહિલા ઉમેદવાર કે કોઈ પણ એક આપણે અહીંયા નોકરીની જરૂર છે તો મહિલા નથી મળી તો પુરુષ ઉમેદવારને આપણે લઈ લેવો પડશે. તો આ વિચારણા થઈ શકે. જુઓ, પરંતુ જો માત્ર મહિલા ઉમેદવારો માટે જ અનામત હોય અને તે પસંદગી પામે તો તેવા કિસ્સામાં મહિલા ઉમેદવારની જ પસંદગી કરવામાં આવશે. મહિલાની જગ્યા છે, મહિલા ઉમેદવાર લાયકાત ધરાવે છે, પોતે બધું ગ્રાઉન્ડ પાસ કરી ગયા છે, તો કોને આપવામાં આવશે? મહિલા ઉમેદવારને જ નોકરી આપવામાં આવશે. પણ આવા કિસ્સામાં જો પસંદગી પામેલ મહિલા ઉમેદવાર ઉપલબ્ધ ના હોય તો તેવી જ જગ્યાઓએ માટે પુરુષ ઉમેદવારની વિચારણા થઈ શકે કે હવે આપણે અહીંયા પુરુષને નોકરી આપવી પડશે, કારણ કે મહિલા મળી નથી. તો આ મિત્રો ખાસ અગત્યનું છે. અહીંયા કંઈક તમારા મનની અંદર જે કાંઈ તમારા મનની અંદર અહીંયા જે હતું એ અહીંયા હવે તમને સ્પષ્ટ કરી દીધું છે કે મહિલા માટે પુરુષ ઉમેદવાર છે એ સ્પર્ધા કરી શકે, પછી પુરુષ માટે મહિલા ઉમેદવાર સ્પર્ધા કરી શકે, તો બંને માટે કરી શકે. એના મિત્રો અમુક જે અહીંયા શરતો છે, શરતો તમને આપેલી છે, શરતોને આધીન રહીને તમારે સ્પર્ધા કરવી પડશે. તો મિત્રો આટલું જાણવું જરૂરી હતું. આજના લેક્ચરની અંદર એટલું રાખીએ છીએ, આવતા લેક્ચરની અંદર હવે મળશું.